ભરૂચ, 31 મે, વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ અને શ્રી ખડાયતા પરિષદ વિભાગીય સમિતિના સંયુક્ત ઉપક્રમે સિટી સેન્ટર ખાતે આવેલ ભરૂચ બસ ડેપોના સહયોગથી એક ઉત્તમ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ હેઠળ ડેપોમાં કાર્યરત ડ્રાઈવર, કંડક્ટર તેમજ સફાઈ કામદારોને આયુર્વેદ આધારિત ટૂથ પાવડરનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. આ ટૂથ પાવડર ખાસ કરીને તમાકુના સેવનથી મોઢામાં થતા ચાંદા, દુર્ગંધ અને ગરમી જેવી સમસ્યાઓમાં રાહત આપે છે. કાર્યક્રમના હેતુ મુજબ કર્મચારીઓમાં તમાકુના નુકસાનો વિશે જાગૃતિ ફેલાવવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન સંકલ્પ ફાઉન્ડેશનના સંજય તલાટી અને ભરૂચ ડેપોના મેનેજર વિશાલ છત્રીવાળાની ઉપસ્થિતિ નોંધપાત્ર રહી. તેમણે ઉપસ્થિત કર્મચારીઓને તમાકુના દુષ્પરિણામોની માહિતી આપી અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા માટે પ્રેરણા આપી.
વિશાલ છત્રીવાલા, ડેપો મેનેજર, ભરૂચ. આજ રોજ 31 મે વર્લ્ડ ટોબેકો નિષેધ દિવસની ઉજવણીના ભાગરૂપે ભરૂચ ડેપો ખાતે એસટીના કર્મચારીઓ, ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક સ્ટાફ તેમજ સફાઈ કર્મચારીઓમાં તમાકુનું સેવન ન કરી પોતાના સ્વાસ્થ્યની જાળવણી કરવા માટે સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા એક નાના કાર્યક્રમનું આયોજન કરેલ છે, જેમાં તેઓને તમાકુનું સેવન ન કરવા માટેના સૂચનો આપવામાં આવે છે. અને જ્યારે મારા કર્મચારીઓ સતત મુસાફરોની અવિરત સેવામાં હોય છે, ત્યારે તેઓના સ્વાસ્થ્ય જળવાઈ રહે અને તંદુરસ્તી જળવાઈ રહે તે હેતુસર ખૂબ સારા અભિગમથી સંકલ્પ ફાઉન્ડેશનના સંજયભાઈ દ્વારા એક નાના કાર્યક્રમનું આયોજન હાથ ધરેલ છે, જે તબક્કે હું તેઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
નમસ્કાર. આજે 31 મે, વિશ્વ ટોબેકો નિષેધ દિન. આ દિવસે આપણે એક સંકલ્પ લઈ શકીએ કે આપણને જમ્યા વગર નહીં ચાલે, પરંતુ તમાકુ વગર ચાલશે. અને આ સંકલ્પ લઈને આજથી જ આપણે એવો પ્રણ લઈએ કે હવે પછી હું તમાકુ જીવનમાં ખાઈશ નહીં, જેને પરિણામે હું મારું સ્વાસ્થ્ય પણ રહેશે અને સાથે સાથે હું મારા પરિવારની પણ સુરક્ષા કરી શકીશ. અને આ સંદર્ભે આજરોજ સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ અને શ્રી વિભાગીય ખડાયતા પરિષદ ભરૂચ દ્વારા એસટી ડેપોના ડ્રાઈવર, કંડક્ટર અને સફાઈ કામદારોને આયુર્વેદિક ટૂથ પાવડર આપવામાં આવશે કે જેના દ્વારા એ એમના દાંતની ચોખ્ખાઈ પણ રાખી શકશે અને સાથે સાથે આ પાવડરની વિશેષતા એવી છે કે જેના દ્વારા તમાકુનું જે વ્યસન કરતા હોય અને એને લીધે જે કેન્સરનો ભય રહે છે, એ ભયથી પણ એ અંશતઃ એ મુક્ત બની શકશે.